Hey guys, welcome back to another vlog.
તો મરઘાને અત્યારે પાણી આપે છે.
છસો જેવા મરઘા છે, અત્યારે લાવવાના છે બીજા પણ.
અંદર આ દેજો તમે, અંદર જમવાનું. મરઘું તો મરી ગયું છે.
શું કહો, મોટા મળે.
જો તમે અત્યારે પાણી ભરે છે આ મરઘાને ખાવા માટે અલગ. તમે પહેલી વાર આવું જોયું અંદર આવે છે.
બ્રોઇલર પ્રજાતિના મરઘા છે.
હા.
એ આમ બે મહિના દોઢ મહિનામાં તૈયાર થઈ જાય છે.
Hey guys, welcome back to the vlog. તો અત્યારે એક મરઘા કેન્દ્રમાં આવ્યા છે. અમારા કાકાનું મરઘા કેન્દ્ર બનાવ્યું છે.
તો મરઘાને અત્યારે પાણી આપે છે. આ જો કેટલા બધા મરઘા છે. કેટલા મરઘા છે કાકા?
છસો.
છસો મરઘા છે. બોલો બતાવો. આ અત્યારે પાણી આ શું કરો છો?
દાણા ને પાણી નાખીએ.
દાણા પાણી. આ તમે જો, આ મેં પહેલી વાર આવું જોયું. આ મેં અંદર પાણી રેડવામાં આવે. તમે જો, એક બતાવશે કાકા. હા જો તમે અત્યારે પાણી ભરે છે પેલું નળમાંથી, તમે જોઈ શકો છો. આ છે અમારા ભાઈ જ છે.
આ મરઘાનું બધું સંચાલન આ કરે છે આ મોટા ભાઈ અમારે. જો અત્યારે પાણી આપે છે. અને કેટલા ટાઈમ પાણી આપવાનું કે એ ભરે એટલે પતી જાય?
દિવસમાં ત્રણ વાર.
દિવસમાં ત્રણ વાર પાણી આપવાનું. જો એક છે મોટું, બતાવું એ અંદર પાણી કઈ રીતે રેડવાનું આવે છે. એ અંદર એ તો બહુ બધા મરઘા છે અત્યારે, નાના છે એટલે આ એકદમ નાના પીછિયા છે ને.
પાંચ લીટરના ડબ્બા આવે છે.
અત્યારે કેટલા વર્ષ, કેટલા મહિના મોટા થઈ જાય?
પંદર દિવસના છે.
ઓ, પંદર દિવસના,
દોઢ મહિનામાં મોટા થઈ જશે.
દોઢ મહિના, પંદર દિવસના તો ખાલી પીછિયા છે, પીછિયા નાના બચ્ચા. બતાવું તમને.
જો તમે આ અંદર આ દેજો તમે, અંદર જમવાનું છે. હા, એટલા હાંભા છે. આવી રીતે પાણી ભરવાનું આવે. જો પાણી ભરે છે. આ બધા પાણીના જ છે આ સફેદ. જો તમે અત્યારે પાણી ભરે છે. હા, આખું ભરી દે છે. આને શું કહેવાય છે?
ડ્રિંકર.
ડ્રિંકર. જો તમે આને ડ્રિંકર કહેવાય છે. અને પેલું અંદર જમવાનું આપવાનું એને ફિલર.
અને ફીડર કે
આના છે ડ્રિંકર, પેલું છે ફિલર. એમાં કયું આ આનું ભૂખરું છે જો. આનું ભૂખરું આનું છે આનું. હા જો તમે આ એ મરઘાને ખાવા માટે અલગ એના પોષક તત્વનું એક અનાજ. જો તમે અત્યારે પાણી આપીએ છીએ. જો આ તો મેં પહેલી વાર આવું જોયું અંદર આવ્યો તો. જોવા ટેકનોલોજી. જો અત્યારે પાણી પતી ગયું છે મરઘાને પીવડાવવા માટે. જો તમે કેટલું બધું પાણી છે. જો તમે એક મરઘું તો મરી ગયું છે. હા, એમાં એક એવું હોય જેમાં બધા મરઘામાંથી એક મરઘું લડાઈ ઝઘડામાં મરી જાય, એવી રીતે એક નાનું એક હતું મરી ગયું છે. શું કરવાનું? કાકા બેઠા છે. જો જો કાકા, કાકા તમને આ એક મરઘું નુકસાન થયું, શું કરવાનું?
તો મરતા હોય હવે હું એનું કઈ ટેન્શન નહીં લેવાનું હોય.
હા
જે બીમાર બીમાર હોય, લુલા હોય, કમજોર હોય, મરી જાય.
હા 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 એ કોઈ કમજોર હોય યા કંઈક બીમારી આવી જાય તો મરી જાય. તો જો તમે આટલા બધા મરઘા છે, એમાંથી એક મરઘું તો હવે પતી ગયું. હવે આને શું કરવાનું? મટન બનાવી
દાટી દે ખાડો પછી.
હવે દાટી દેવાનું, કારણ કે અત્યારે નાના જ કહેવાય મરઘા. જુઓ તમે, જુઓ જુઓ તમે મરઘા અંદર જો કઈ રીતે જમે છે.
દવા નાખીએ ને.
આવી મને તો બીક લાગે પકડવા. આ જો આવી રીતે જો એમના આખું પૂરું બહાર બનાવ્યું છે. જુઓ તમે આ મરઘા મરઘું છે. અત્યારે ત્યાં ઓછા મરઘા છે, હજુ તો એક્સપેરિમેન્ટ ચાલે છે. ફર્સ્ટ વાર ઓપનિંગ કર્યું છે આ મરઘા કેન્દ્રનું. અત્યારે તો કેટલા છસો જેવા મરઘા ને, છસો છસો જેવા મરઘા છે અત્યારે લાવવાના છે બીજા પણ. પણ અત્યારે આ પહેલી વાર આવસ મળી છે આ મરઘા ઉછેર કેન્દ્રની, તો લાયા છે છસો મરઘા. તો અત્યારે ડેમો માટે આ બધી શરૂઆત કરી છે. જોઈએ પછી હવે એક વર્ષ પછી વધારે લાવીશું. અને આ જોજો આ બાજુ પણ ખાલી છે હજુ, એટલે આ તો હજુ એક જ ટાઈપનું છે આ જે બનાવ્યું છે આ મરઘા કેન્દ્રનું. અત્યારે છસો છે, આવતા બીજા વર્ષે હજાર થઈ જશે, કયો વધી જશે. તો અત્યારે
આ બે મહિનામાં, દોઢ મહિનામાં નકળી જશે.
દોઢ મહિના નીકળી જશે.
દોઢ બે મહિનામાં આને વેચવા જવા આવવા થઈ જાય.
હમ જો તમે આ તો બોલરની જાતિ છે મરઘાની.
બે જ મહિનામાં,
આ તો ખાલી અત્યારે બે કેટલા મહિનાનું છે?
પંદર દિવસનું છે.
પંદર દિવસનું છે, એટલે દોઢ મહિનામાં લગભગ બે મહિનામાં કમ્પ્લીટ થઈ જાય ને, બે મહિનામાં કમ્પ્લીટ થઈ જાય. જો તો આવી રીતે અમારે કોઈ પણ બિઝનેસ, નાનો બિઝનેસ સ્ટાર્ટિંગ કર્યો છે, એટલે સક્સેસફુલ થશે બિઝનેસ.
નાના બિઝનેસ ચાલુ કર્યો ભાઈ. મારા આદિવાસી ભાઈઓ.
અને બીજા પણ વસ્તુ લાવીશું, બીજા પણ તબેલા બનાવીશું. હવે વિચાર છે
કડકનાથ મળશે, દેશી મળશે, અલગ અલગ ટાઈપના મરઘા મળશે, બકરા મળશે.
બધું મળશે તમ. હમ અત્યારે આ તો અત્યારે આ તો બોલર જાતિ છે, પણ બીજા પણ આદિવાસી મરઘા પણ લાવવાનો પણ એ પણ તૈયારી જ છે. આ બાજુ આદિવાસી મરઘા, આ બાજુ બોલર મરઘા. જો એકદમ શાંત થઈ ગયા મરઘા. જો અચાનક કોઈ અવાજ સાંભળે ને તો શાંત થઈ જાય. આ પહેલી વાર મેં જોયું છું આ મરઘા. તમે પણ વિઝિટ કરવા આવી શકો છો, એટલે તમે પણ અહીં મરઘા ખરીદી શકો છો. અત્યારે તો નાના છે, પણ દોઢ મહિના પછી તમને સંપર્ક કરીશું, તમે સંપર્ક કરજો જેથી કરીને મરઘા મળી જાય.
દોઢ મહિના પછી તમને મળશે, તમને મળશે.
જેને ખાવાની ઈચ્છા હોય, મતલબ જે પાર્ટી કરવા માંગતા હોય ત્યાં કોન્ટેક્ટ કરી શકે. અને આદિવાસી પણ મરઘા મળશે તમારે. આપણા મોટાભાગના આદિવાસી વિસ્તારોમાં જો તહેવારો આવતા હોય, અત્યારે આવશે બે તહેવારો, સંપર્ક કરજો, દેશી કન્યાથી મરઘા મળી રહે.
આપણા વિસ્તારમાં પહેલી વાર.
ડિસ્કાઉન્ટ સાથે કરી આપીશું અહીં આવશો ને ત્યારે. કેવું કહેશો, વિઝિટ લેશો ત્યારે ફાયદો મળશે. બીજું શું કહેવું? જો અત્યારે તો અત્યારે આ છસો મરઘા છે, એને પૂછીએ અમારા મોટા ભાઈને કે આ જે મરઘાની પ્રજાતિ છે એ શું છે અને કઈ રીતે એનું ડેલનું જે ખોરાક આપવામાં આવે છે, કયો આપવામાં આવે છે અને કઈ વસ્તુઓ એના માટે આ બહારથી મંગાવી છે. તો શું કહેશો, આ કઈ પ્રજાતિ છે અને કઈ રીતે ડેલી તમે એમને જમવાનું જમવાનું કહો છો, કઈ રીતે એમનું રૂટીન ચાલે છે?
આ બોઇલર છે, બોઇલર પ્રજાતિના મરઘા છે આ.
હમ. હા.
એ આમ બે મહિના દોઢ મહિનામાં તૈયાર થઈ જાય છે.
હા.
અને એક આખો પૂરો લોટ છે.
હા.
આ છસો મરઘા છે.
છસો
એમાં દિવસમાં ત્રણ વાર અમે આપીએ છીએ જમવાનું અને પાણી. આ જે ફીડર છે એ ડ્રિંકર કહેવાય, પાંચ લીટરનો આવે છે જે.
આ જો તમે. હા. હા.
અને આ ફીડર કહેવાય જે એમાં દાણ નાખીએ છીએ.
આ ફીડર છે.
દાણનો કટ્ટો આવે છે આ અઢારસો ઓગણીસો રૂપિયાનો એક કટ્ટો આવે છે.
આ પેલી બાજુ દાળનો કટ્ટો છે. હા, અઢારસો ઓગણીસો.
એ બે દિવસમાં પૂરો થઈ જાય છે, કેમ કે આ મરઘા બોઇલર છે તો એ ચોવીસ કલાક ખાય છે, તો અમે દિવસમાં ત્રણ ટાઈમ આપીએ છીએ.
હમ. હા હા. ચોવીસ. હા. હમ.
અને આ દોઢ મહિનામાં નકળી જશે. આના પછી અમે નવો લોટ લાવીશું, એમાં આ બોઇલર કાઢી દઈશું કદાચ અને દેશી રાખીશું, કડકનાથ લાવીશું અને નવી પ્રજાતિ લાવવાના છે.
હા. હા.
તો આવી રીતના બીજા બિઝનેસ સ્ટાર્ટઅપ કરીએ છીએ, કેમ કે હમણાં રોજગારીનો સમય બહુ ઓછો થઈ ગયો છે, તો એક નાનો બિઝનેસ સ્ટાર્ટઅપ કર્યો છે.
હા.
ટૂંક જ સમયમાં પછી આનાથી વધારે લાવીશું.
હા.
પછી એવું થાય તો પછી આપણે બકરા એ બહારથી લાવીશું. અને આ શેડ છે એને આટલો નથી, અમારી જમીન છે, મોટો બનાવીશું અને વધારીશું.
હમ. એટલે તો આમ મોટા ભાઈ કીધું એમ કે અત્યારે આ સ્ટાર્ટઅપ કર્યું છે, શરૂઆત જ કરી છે. એન્ડ આ તમે એમનું જોઈ શકો છો, એમનો સામાન છે જે એમને પ્રોટીન વસ્તુઓ જમવામાં આપે, પાણી આપવામાં આવે છે. તો આવી રીતે વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે આ મરઘા ઉચકેનું ફાર્મ છે, તમે એનું વિઝિટ પણ લઈ શકો છો. તો વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. મળીશું બીજા વિડીયોમાં.